નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મીરા અને મિહિર મુંબઈ પહોંચી ગયા હતા. મિહિર માટે આ શહેર નવું નહોતું, પણ મીરા પહેલી વાર આવી હતી. અલબત્ત તે સુરત જેવાં સિટીમાં રહેતી હતી, પણ મુંબઈ તેનાથી પણ ઘણું ભવ્ય હતું. મુંબઈ એટલે સપનાઓની ભવ્ય નગરી. દરરોજ કેટલાને લોકો અહીં આવતા હશે પોતાના સપનાઓ પૂરા કરવા. મીરા પણ આવી હતી તેની બહેનને શોધવા. મિહિર ઘરે જવા માટે રિક્ષા શોધી રહ્યો હતો, પણ મળી નહોતી રહી. અરે યાર, આયા એક તો ઘડીકમાં રિક્ષા નહીં મળે. મિહિર પરેશાન થઈ ગયો હતો. ઘણી લાંબી મુસાફરીથી તે થાકી ગયો હતો. હા, પણ શાંતિ રાખ, મળી જશે, મીરાએ કહ્યું. રિક્ષા રિક્ષા સામેથી ખાલી રિક્ષા આવતી જોઈ મીરાએ હાથ ઊંચો કરી રોકવાની કોશિશ કરી. રિક્ષા ઊભી રહી. રિક્ષાવાળા ભાઈ બંને સામું પ્રશ્નાર્થ નજરે જોઈ રહ્યા. તેને જોઈ મીરાએ મિહિરને કહ્યું, ક્યાં જવું છે, એડ્રેસ તો કે. ઓહ હા. મિહિરે રિક્ષાવાળા ભાઈને કહ્યું, અંધેરી ઈસ્ટ, વિજયનગર. બંને રિક્ષામાં બેઠા પછી મીરાએ પૂછ્યું, તું કેમ એમ બાઘાની જેમ ઊભો રહી ગયો હતો? મીરા હસવાં લાગી. એલી શું બાઘાની જેમ, હું ક્યારનો ટ્રાય કરતો હતો, એક રિક્ષાવાળો ઊભો નતો રે તો ને તારાથી એકવારમાં મળી ગઈ. મિહિર બોલ્યો. લે, એમાં શું થયું પણ? લાગે છે તારે આરામની સખ્ત જરૂર છે. મીરાને હવે મિહિરની વાત પર હસવું આવું રહ્યું હતું. હા, લાગે તો એવું જ છે. મિહિર હવે અકળાઈ રહ્યો હતો. થોડીવાર થયું ત્યાં મિહિરે આપેલા એડ્રેસ પર રિક્ષા ઊભી રહી. મિહિરે પૈસા ચૂકવ્યા. મીરા થોડી આગળ ચાલી. સામે એક એપાર્ટમેન્ટ હતું. હા, બસ એ જ છે. મિહિર મીરા પાસે આવીને બોલ્યો. ઓકે, મીરાએ કહ્યું. બંને અંદર ગયા અને મિહિરના ઘરે પહોંચ્યા. મિહિર લોક ખોલી રહ્યો હતો ત્યાં તેની બાજુના ફ્લેટમાં રહેતા એક બહેન બહાર નીકળ્યા અને મિહિરને જોઈ બોલ્યા, લે મિહિર, તું અહીં કેમ અચાનક ને ક્યાં તારા મમ્મી પપ્પા? અરે ના, એ નથી આવ્યા, હું તો અહીં એક જરૂરી કામથી આવ્યો છું. અને મીરા તરફ ઈશારો કરીને બોલ્યો, ને આ મારી ફ્રેન્ડ છે મીરા. તેણે મીરા તરફ સહેજ ત્રાંસી નજરે જોયું અને પછી મિહિરને કહ્યું, સારું, કાંઈ કામ હોય તો કહેજે. આટલું કહીને જતાં રહ્યા. મિહિર અને મીરા ઘરમાં આવ્યા. મિહિર, તે જોયું તું એણે કેવું મારી સામે જોયું? કેમ જાણે હું કોઈ ટેરરિસ્ટ હોઉં. મીરા મોં બગાડીને બોલી, હા, એ તો કદાચ તને મારી સાથે જોઈને. I mean અહીં બીજું કોઈ છે નહીં, સો. મિહિર બોલ્યો. આઈ નો, આઈ નો. એમ પણ એક છોકરાને અને એક છોકરીને સાથે જુએ એટલે પહેલો વિચાર એ જ આવે. ફ્રેન્ડ્સનો મતલબ તો આ લોકોની સમજ બહારનો છે. મીરાને હવે ગુસ્સો આવી રહ્યો હતો. લોકોનું કામ જ એ છે. તું એ બધું છોડ અને હવે મારી વાત સાંભળ. મેં તને કહ્યું હતું ને કે મારો એક ફ્રેન્ડ છે અહીં.
તે આજે સાંજે આવશે. એમ પણ એ જાસૂસીમાં માસ્ટર માઇન્ડ છે, તો રાધિકાને શોધવામાં તે જરૂર કામ આવશે. મિહિરે કહ્યું. ઓકે, મીરાએ કહ્યું. તો ત્યાં સુધી આપણે થોડો આરામ કરીએ. તું પણ થાકી ગઈ હોઈશ. મિહિરે કહ્યું. હા, સારું, મીરાએ કહ્યું. હે, તું જાગી ગઈ? અને આ શું એકલી બેઠી બેઠી વિચાર કરે છો? ઉઠીને આંખો ચોળતાં ચોળતાં મિહિર બોલ્યો. હાય, કાંઈ ખાસ નહીં, મીરાએ કહ્યું અને પછી ઘડિયાળ તરફ જોઈને બોલી, તારો ફ્રેન્ડ કેમ હજી આવ્યો નહીં? હજી નથી આવ્યો. લાવ કોલ કરીને પૂછી જો. કહી મિહિર મોબાઈલ લેવા ગયો ત્યાં જ ડોરબેલ વાગી. લે, આવી ગયો લાગે, કહી મિહિર દરવાજો ખોલવા ગયો. મિહિરે દરવાજો ખોલતાં જ જાણે તુફાન આવ્યું હોય એમ કોઈ બોલી રહ્યું હતું. આય હાય મિહુડી, આખરે મુંબઈની યાદ આવી જ ગઈ એમ ને? આ વખતે તો તને પાછો જવાં જ નથી દેવો. તારાં વગર તો સંસાર સાવ સૂનો સૂનો લાગતો હતો. અને અરે બસ કર, નૌટંકી કી દુકાન, અંદર તો આવ, પછી બોલજે તું. મિહિરે તેને વચ્ચેથી રોકીને કહ્યું. મીરા, આ છે મારો ફ્રેન્ડ મિત અને મિત આ છે મીરા. મિહિરે બંનેને એકબીજાનું ઇન્ટ્રોડક્શન આપતાં કહ્યું. Oh hi, nice to meet you, મિતે કહ્યું. હાય, મીરાએ કહ્યું. મીરા, આ એક નંબરનો નાટકબાજ છે હો, મિહિરે કહ્યું. આભાર આભાર, વખાણ કરવા. મિત અંદર આવ્યો અને મિહિરને કહ્યું, આ એ જ મીરા છે ને જેના વિશે તું ઘણીવાર વાત કરતો? શું વાત કરતો? મીરાએ પૂછ્યું. ના ના, કોઈ ખાસ નહીં, મિહિરે મીરાને કહ્યું અને પછી મિત તરફ જોઈને બોલ્યો, હા, એ જ છે હો. મિહિરનો ચહેરો જોઈ મિત સમજી ગયો કે હવે આગળ બોલવામાં એની ભલાઈ નથી, એટલે તે એ બાબતે ચૂપ જ રહ્યો. જો મિત, અત્યારે બીજી કોઈ વાત કરવાનો સમય નથી. અમે અહીં એક ખૂબ જ જરૂરી કામથી આવ્યાં છીએ અને મને ખબર છે એમાં તારી મદદની પણ જરૂર પડશે જ. મિહિરે ગંભીરતાથી કહ્યું. ઓકે, પણ વાત શું છે? મિત વાતની ગંભીરતા સમજી ગયો હતો. મીરાએ અત્યાર સુધીમાં બનેલી બધી ઘટનાઓને વિસ્તારપૂર્વક કહી. એટલે આરવે કહ્યું કે તારી બહેન અહીં છે અને એને શોધવા માટે પહેલાં અમિતને શોધવાનો છે એમ ને? મિતે કહ્યું. હા, મીરાએ કહ્યું. જો મીરા, બની શકે કે આરવ તેની સાથે જોડાયેલ હોય અને એ લોકો આરવ થ્રુ તને ગુમરાહ કરવાની કોશિશ કરતા હોય, અથવા તો બની શકે કે આરવ હકીકતમાં તારી મદદ કરવા ઈચ્છતો હોય. મિતે કહ્યું. નહીં, આરવને પણ તેને લીધે કોઈ મુસીબતમાં છે, એટલે તો તે મારી સામે પણ નથી આવતો. મીરાએ કહ્યું. ઓકે, તો તું આ અમિતને ઓળખે છે? મિતે પૂછ્યું. ના, એ જ તો નથી સમજાઈ રહ્યું, આ અમિત છે કોણ? નામ જાણીતું છે પણ યાદ નથી આવતું કે એ કોણ છે. મીરા ખૂબ ચિંતામાં આવી ગઈ હતી. હમમ, કાંઈ વાંધો નહીં, હું મારી રીતે તારી બહેનને અને અમિતને શોધવાની ટ્રાય કરું છું, પણ તને તેના વિશે કાંઈ પણ યાદ આવે અથવા કાંઈ પણ માહિતી મળે તો મને જલ્દીથી જાણ કરજે, મિતે કહ્યું.
હા, હું પૂરી કોશિશ કરું છું, મીરાએ કહ્યું. ઓકે તો મિહિર, હું નીકળું છું, કાલે મળ્યાં. મિતે કહ્યું. લે, આ શું અત્યારમાં શું છે? એક તો આટલા સમય પછી મળ્યાં અને એટલી વારમાં તો તારે જવું છે? મિહિરે તેને રોકતા કહ્યું. હા ભાઈ, તારી વાત સાચી છે, પણ આજે તારી ભાભી સાથે બહાર જવાનું છે ને જો મારે લેટ થશે તો તને તો ખબર છે ને શું હાલત થાય એ સમજ. મિત બોલ્યો. ભાભી, શું વાત છે? મામલો સેટ એમ ને? મિહિરે ખુશ થતાં કહ્યું. હા હો, હવે હું જાઉં છું, કાલે મળશું. બાય મીરા. બાય મિહિર. અને હા, હું ટ્રાય કરીશ, કોઈ માહિતી મળે તો પણ. મીરા, તું એ ટ્રાય કરજે. ઓકે, બાય, કહીને મિત ચાલ્યો ગયો. મિતના મેરેજ થઈ ગયા છે તેના ગયા પછી મીરાએ મિહિરને પૂછ્યું. ના રે ના, એ તો એની ગર્લફ્રેન્ડની વાત કરતો હતો. કેટલાક સમયથી પાછળ પડ્યો હતો, પણ હવે ગાડી પાટે ચડી ગઈ હોય એવું લાગે છે, મિહિર બોલ્યો. મીરા તેની વાત સાંભળીને હસી. મીરા, ચાલને આપણે પણ ક્યાંક જઈએ. બહુ દૂર નહીં, અહીં નજીકમાં જ. એમ પણ ઘરમાં બેઠાં કંટાળો આવે છે હવે. મિહિરે, હા, વાત તો સાચી છે. સારું તો ચાલ, થોડીવારમાં જઈએ. મીરાએ સહમતિ આપી. વધુ આવતા ભાગમાં આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.